નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મુંદ્રાના નાના કપાયા ગામમાં ગેરકાયદેસર રીતે ગેસના બાટલાના રિફિલિંગ માટે વેચાણનો પર્દાફાશ પોલીસે કર્યો છે. દરોડો પાડીને આધાર વિનાના ખાલી ભરેલા એકસો પંચોતેર ગેસના બાટલા તથા બે છોટા હાથી અને બોલેરો પિકઅપ સાથે બે શખ્સને ઝડપી લેવાયા છે. આ અંગે મુંદ્રા પોલીસે જાહેર કરેલી વિગતો મુજબ, પીઆઈ આરજે ઠુમ્મરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજ ગઢવીને બાતમી મળી હતી કે હેતરામ બિશ્નોઈ નામનો શખ્સ ખેતરપાળ નગર, નાના કપાયા મધ્યે પોતાના રહેણાંક મકાનના આંગણામાં અલગ અલગ કંપનીના ગેસના ભરેલા અને ખાલી બાટલા રાખે છે. ભરેલી બોટલોમાંથી ખાલી બોટલમાં ગેસ રિફિલિંગ કરી ગેરકાયદેસર રીતે છૂટક વેચાણ કરે છે. આ બાતમીના પગલે મુંદ્રા પોલીસે દરોડો પાડતા આધાર વિનાના અલગ અલગ કંપનીના ખાલી તથા ભરેલા ગેસ બાટલા નંગ એકસો પંચોતેર, કિંમત રૂપિયા એક લાખ તોતેર હજાર છસો તથા ત્રણ વાહન, બે છોટા હાથી અને બોલેરો પિકઅપ કિંમત રૂપિયા ચાર લાખ, એક ઇલેક્ટ્રિક વજન કાંટો કિંમત રૂપિયા એક હજારના મુદ્દામાલ સાથે હેતરામ કંવરલાલ બિશ્નોઈ અને સુનિલ ગણપતરામ સારણ બિશ્નોઈ, રહે નાના કપાયા, મૂળ સોડાદરા, જિલ્લો ફલોદી, રાજસ્થાનને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.